મિત્રો, આજે આપણે જોઈશું આજથી 500 વર્ષ પહેલાંનું અયોધ્યાના ભગવાન શ્રી રામના મંદિર વિશે. તો મિત્રો, ઈસવીસન 1526માં બાબર ભારત ઉપર શાસન કરવા માટે ઇબ્રાહિમ લોધી પર આક્રમણ કરે છે અને આ યુદ્ધમાં ઇબ્રાહિમ લોધી હારી જાય છે અને દિલ્હી પર હવે બાબરનું રાજ આવે છે. પરંતુ એના પછી એક એવી ઘટના ઘટવાની હતી કે જેના વિશે કોઈએ વિચાર્યું પણ ન હતું અને આજથી લગભગ 493 વર્ષ પહેલાં ઈસવીસન 1528માં બાબરની સેના અયોધ્યા પહોંચે છે અને ત્યારે બાબરનો સેનાપતિ મીર બાકીએ એ મંદિરને તોડી નાખ્યું કે જેના ઉપર કરોડો હિન્દુઓની આસ્થા ટકેલી હતી અને આ મંદિર તોડી અને એના ઉપર મસ્જિદ બનાવી દીધી અને આ મંદિર હતું ભગવાન શ્રી રામનું. તો મિત્રો, શું હતી એ ઘટના અને 1528ના પહેલાં ત્યાં ભગવાન શ્રી રામનું કેવું મંદિર હતું, કોણે બંધાવ્યું હતું અને એના પછી ત્યાં કેવી કેવી લાંબી લડાઈઓની શરૂઆત થઈ જે 500 વર્ષ પછી હવે જીતમાં બદલાણી અને આ 500 વર્ષના સંઘર્ષને કેવી રીતે આપણા હિન્દુઓએ વેઠ્યા છે અને કેટલાના જીવ ગયા છે અને એમાં કઈ કઈ મોટી ઘટનાઓ બની હતી, એ બધી જ રામ મંદિરની 500 વર્ષની બધી જ ઘટનાઓ આ વિડીયોમાં આપણે વિસ્તારથી જાણીશું. નમસ્કાર મિત્રો, હું છું KB Siddhpurથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur YouTube ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, અત્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામનું મંદિર તૈયાર થઈ ગયું છે અને 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી હતી. પણ મિત્રો, આ એ રામ મંદિર છે કે જેને બનતું જોવા માટે કરોડો ભારતીયોએ એક સપનું જોયું હતું, કેમ કે આ જ જગ્યા ઉપર ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો અને આ સપનું પૂરું કરવા માટે સતત 500 વર્ષ સુધી સંઘર્ષ કરવો પડ્યો હતો. અને એમાંથી અમુક હિન્દુઓ તો એવા પણ હતા કે જેમણે પોતાની આખી જિંદગી આ રામ મંદિર બનાવવાની લડતમાં કોર્ટ કચેરીઓમાં લડી લડી અને પોતાની આખી જિંદગી કાઢી નાખી હતી અને એટલું પણ આસાન ન હતું આ રામ મંદિર બનાવવાનો સફર. તો ચાલો મિત્રો, આ ઇતિહાસના થોડાક વધારે પાછળ જઈએ અને આ રામ મંદિરના મુદ્દાને શરૂઆતથી લઈ અને વિસ્તારમાં જાણીએ. તો મિત્રો, 1528 પછી શું થયું એ તો બધાને ખબર છે, પરંતુ એના પહેલાં શું થયું હતું અને રામ મંદિરની રચના વિશે કેવી કેવી ઘટનાઓ બની હતી એના વિશે કદાચ ઓછા લોકો જાણતા હશે અને એમને ખબર પણ નહીં હોય. તો ચાલો એ જાણીએ.
તો મિત્રો, કહેવાય છે કે એ સમયમાં અયોધ્યા ઉપર સૂર્યવંશીઓનું રાજ હતું અને ઘણા વર્ષો સુધી સૂર્યવંશીઓએ રાજ કર્યું અને અહીંયા જ ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો દશરથ રાજાના મહેલમાં. અને ભગવાન શ્રી રામે પોતાનું જીવન વિતાવ્યા પછી જ્યારે તેમણે જળ સમાધિ લીધી, એના પછી અયોધ્યા અમુક સમય માટે ઉજ્જડ જેવી થઈ ગઈ હતી, પરંતુ એમની જન્મભૂમિ ઉપર બનેલો એમનો મહેલ એવો ને એવો હતો. અને ભગવાન શ્રી રામના પુત્ર કુશે એકવાર ફરી આ અયોધ્યા નગરીનું નિર્માણ કરાવ્યું અને એમાં જ કુશે ભગવાન શ્રી રામનું મંદિર પણ બંધાવ્યું. અને કહેવાય છે કે ખાલી અયોધ્યામાં જ સીતા અને રામજીના 3000 જેટલા મંદિર હતા. અને પછી સમય જતાં લાંબા સમય પછી ત્યાં આ મંદિરોની હાલત ધીમે ધીમે ખરાબ થવા લાગી, ત્યારે અમુક રાજાઓએ આ મંદિરોને ફરી પાછા સાજા કરાવ્યા હતા. અને આમ કરતાં કરતાં સમય વીત્યો અને હવે વર્ષ આવે છે ઈસવીસન 1526નું. અને ત્યારે દિલ્હી ઉપર એ સમયે ઇબ્રાહિમ લોદીનું રાજ હતું. પણ 21 એપ્રિલ 1526ના રોજ પાણીપતના મેદાનમાં ઇબ્રાહિમને હરાવી અને બાબરે દિલ્હી ઉપર કબજો જમાવી લીધો. અને એના પછી થોડોક સમય વીત્યો અને 1528માં આ બાબરની સેના અયોધ્યામાં પહોંચે છે. અને એવું કહેવાય છે કે બાબરનો એક સેનાપતિ હતો મીર બ્રાંકી, અને એણે ભગવાન શ્રી રામનું મંદિર તોડી નાખ્યું, એને નીચે પાડી દીધું અને એના પાયા પર જ મસ્જિદની રચના કરી દીધી અને એને બાબરી મસ્જિદ નામ આપી દેવામાં આવ્યું. અને આ ઘટના હિન્દુઓના દિલ ઉપર ખૂબ મોટો ઘા કરી ગઈ. અને કહેવાય છે કે આ બાબરી મસ્જિદ બનાવ્યા પછી ઘણા સમય પછી જયપુરના રાજા બીજી વાર કોશિશ કરે છે કે આ મસ્જિદવાળી જમીન પાછી મળી જાય, પરંતુ એમની હરેક કોશિશ કોઈ પણ રંગ નથી લાવતી. અને પછી વાત છે ઈસવીસન 1717ની. અને પછી તેઓ જમીન પાછી લેવા તો નાકામયાબ રહ્યા, પરંતુ મસ્જિદની સામે એક રામ ચબૂતરો બનાવી નાખે છે, કેમ કે હિન્દુઓ ત્યાં શ્રી રામની પૂજા કરી શકે. અને કહેવાય છે કે અકબર અને જહાંગીરના શાસનકાળમાં હિન્દુઓએ એક ચબૂતરાના રૂપમાં પૂજા કરતા હતા. પણ એકવાર ફરી ક્રૂર શાસક ઔરંગઝેબે પોતાના પૂર્વજ બાબરના સપનાને પૂરું કરવા માટે ત્યાં એક મસ્જિદ બનાવી દીધી અને એનું નામ બાબરી મસ્જિદ રાખ્યું. અને આ ચબૂતરાની વાત એક યુરોપિયન જોગ્રાફર જોસેફ ટાઇન થેલરે કરી હતી અને તેઓ 1766થી લઈ અને 1771 સુધીના સમયમાં તેઓ ત્યાં જ હતા. અને એમણે એ વાત જણાવતા કહ્યું હતું કે ત્યાં રામજીનો એક ચબૂતરો હતો અને આ એ સમયે મુસલમાન મસ્જિદની અંદર નમાજ પઢતા હતા અને હિન્દુઓ બહાર ચબૂતરા ઉપર પૂજા કરતા હતા. પણ મંદિર તોડી નાખ્યાના 250 વર્ષ પછી પણ હિન્દુઓ તેને ભૂલ્યા ન હતા. અને આમ તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના હજારો મંદિર હતા, પરંતુ એમને તો એક જ વાતનું દુઃખ હતું કે ભગવાન શ્રી રામનું મંદિર તોડી અને જે જગ્યા ઉપર મસ્જિદ બનાવી છે ને એ જ ભગવાન શ્રી રામની જન્મભૂમિનું સ્થળ છે. અને એના પછી 1813માં હિન્દુઓ તરફથી એક દાવો કરવામાં આવ્યો કે એ જગ્યા ઉપર બાબરી મસ્જિદ બનાવાઈ છે એ જ જગ્યા ઉપર શ્રી રામનો જન્મ થયો હતો. અને કહેવાય છે કે બાબરી મસ્જિદના જે મોટા ત્રણ ઘુમ્મટો હતા એ જ જગ્યાની નીચે ભગવાન શ્રી રામની મુખ્ય જન્મભૂમિ હતી. અને ઈસવીસન 1838માં એક બ્રિટિશ સર્વેયર મોન્ટેગો મેરી માર્ટિને એક રિપોર્ટ તૈયાર કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે આ મસ્જિદના જે પિલ્લર છે ને તે મંદિરના પિલ્લરોમાંથી ઊભા કરવામાં આવ્યા છે. અને આવો રિપોર્ટ આવતાની સાથે જ ઘણા ઝઘડાઓ થવા લાગ્યા અને આ વાતને લઈને લોકોમાં ઈસવીસન 1853માં હંગામાઓ ભડકી ઉઠ્યા. અને ત્યારે ભારત ઉપર અંગ્રેજોનું શાસન હતું. અને એના 6 વર્ષ પછી ઈસવીસન 1859માં અંગ્રેજોએ આ વિવાદિત જગ્યા ઉપર વાડ બાંધી દીધી અને મુસલમાનોને ઢાંચાની અંદર અને હિન્દુઓને આ ચબૂતરા ઉપર પૂજા કરવાની પરવાનગી આપી. પરંતુ આટલું કર્યા પછી પણ હિન્દુઓ તરફથી આક્રોશ ઓછો ના થયો. અને પછી સમય આવે છે ઈસવીસન 1885 અને આ મામલો અદાલતમાં પહોંચે છે અને નિર્મોહી અખાડાના મહંત રઘુવરદાસ દ્વારા આ શ્રી રામના ચબૂતરાની જગ્યા ઉપર મંદિર બનાવવા માટે અદાલતમાં માંગ કરવામાં આવી, પરંતુ આ અપીલ ચાલી નહીં અને આખરે અંગ્રેજોએ જેમ તેમ કરી અને આ વિવાદને શાંત પાડી દીધો. અને એના પછી અમુક સમય કહેતા વર્ષો વીત્યા અને એના પછી આ વાતનો અસલી વિવાદ શરૂ થયો. અને ઈસવીસન 1949માં એક એવી ઘટના બની કે જેણે આખા દેશના લોકોને હેરાન કરી નાખ્યા. કેમ કે 23 ડિસેમ્બર 1949માં જે વિવાદિત ઢાંચો હતો તેના અંદર ભગવાન શ્રી રામની મૂર્તિઓ મળી આવી અને હિન્દુ પક્ષનું એવું કહેવું હતું કે આ મૂર્તિઓ એની જાતે જ પ્રગટ થઈ છે. તો બીજી બાજુ મુસલમાનોએ આરોપ લગાવ્યો કે આ હિન્દુઓએ રાત્રિના સમયે સંતાઈ અને આ મૂર્તિઓ રાખી દીધી છે. અને આ વાત જેમ જેમ ફેલાણી એમ એમ મોટી મોટી સંખ્યામાં ત્યાં બંને પક્ષોના લોકો ઉમટી પડ્યા. અને જ્યારે વિવાદ વધવા લાગ્યો ત્યારે યુપી સરકારે ત્યાં મૂર્તિઓને હટાવી લેવાનો આદેશ આપ્યો, પરંતુ જિલ્લાના મેજિસ્ટ્રેટ કે કે નાયરે હંગામો અને હિન્દુઓની ભાવનાઓના ડરથી આ આંદોલનને માનવાની ચોખ્ખી ના પાડી અને એમણે સરકારને કહી દીધું કે જો મૂર્તિઓ ત્યાંથી હટાવવામાં આવશે ને તો ત્યાં એટલી મોટી ભીડ છે તે બેકાબૂ થઈ જશે. તેથી સરકારે તેને વિવાદ ઢાંચો માની અને ત્યાં તાળું લગાવી દીધું. પરંતુ તો પણ હિન્દુઓ અને મુસલમાનો વચ્ચે આક્રોશ શાંત ના થયો અને 23 ડિસેમ્બર ઈસવીસન 1949માં ફૈઝાબાદ સિવિલ કોર્ટમાં બે અરજીઓ દાખલ કરવામાં આવી, જેમાં પહેલી અરજી હતી કે અમને શ્રી રામલલ્લાની પૂજાની ઇજાજત આપો અને બીજી અરજી એવી કરવામાં આવી હતી કે વિવાહિત ઢાંચામાં ભગવાન શ્રી રામની મૂર્તિઓ રાખવાની પરવાનગી આપવામાં આવે, તેને હટાવવામાં ના આવે. અને એના પછી ઘણા સમય સુધી હિન્દુ અને મુસ્લિમ બંને પક્ષ વચ્ચે પોતપોતાની કોશિશો ચાલુ જ રહી અને 1961માં યુપી બોર્ડ એક અરજી રજૂ કરે છે અને આ જગ્યા ઉપર મૂર્તિ હટાવવાની માંગ કરે છે. ઈસવીસન 1984માં વિવાદિત ઢાંચા ઉપર મંદિર બનાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદની એક મોટી કમિટીની બેઠક કરી અને એના દ્વારા 2 વર્ષ પછી યુસી પાંડેની યાચિકા પર ફેનીબાદના જિલ્લાના જજે કે.એમ. પાંડે 1 ફેબ્રુઆરી 1986માં હિન્દુઓને પૂજા કરવા માટે આ ઢાંચા પરનું તાળું હટાવી દેવાનો આદેશ આપ્યો. અને એના પછી એ દિવસ આવે છે કે જ્યારે ખૂબ જ મોટી ભારે ઘટના બને છે. તારીખ 6 ડિસેમ્બર 1992ના રોજ લાખો કરસેવકો આ અયોધ્યામાં પહોંચી જાય છે અને ત્યાં પહોંચી અને એક એવી ઘટના બની કે જેને લોકોને ખૂબ મોટો ડર હતો એ જ બને છે. અને આ લોકો 11 વાગ્યાને 25 મિનિટે આ ઢાંચા ઉપર ચડી જાય છે અને 3 વાગ્યા સુધીમાં તો આ ઉપર ચડેલી ટીમ આ ત્રણેય ઢાંચાઓને તોડી નાખે છે અને ત્યારબાદ યુપીમાં રાષ્ટ્રપતિ શાસન લગાવી દેવામાં આવ્યું. અને પછી આખા દેશભરમાં સાંપ્રદાયિકતા દંગાઓ ભડકી ઉઠે છે અને આખો દેશ દંગાઓથી ભડકે બળે છે, જેમાં 2000થી પણ વધારે લોકોના મોત થયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. અને આ લડાઈ એટલી વધી ગઈ હતી કે 2002માં હિન્દુ કાર્યકર્તાઓને મારી નાખવા માટે ગોધરામાં અયોધ્યાથી આવતા રામસેવકોને ટ્રેનમાં સળગાવીને મારી નાખવામાં આવ્યા હતા, જેમાં 58 લોકો મોતને ઘાટ ઉતરી ગયા હતા. એના પછી આ આખા ગુજરાતભરમાં દંગાઓની શરૂઆત થાય છે અને 2000થી પણ વધારે લોકો કે જે મોતને ઘાટ ઉતરી જાય છે. પરંતુ 90ના દાયકામાં જ્યારે કેન્દ્રમાં ભાજપ સરકાર આવી ત્યારે ફરી બીજી વાર હિન્દુ સંગઠન રામ મંદિરના આંદોલનો માટે ફરી સક્રિય થયા અને પછી દેશમાં ચાલી રહેલા બધા જ મામલાઓને એક જ જગ્યા ઉપર લાવવામાં આવ્યા. બાદમાં આ બધા જ મામલાઓની જાંચ માટે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને કહેવામાં આવ્યું, કેમ કે એ વાતની ગહેરાઈથી જાંચ થઈ શકે કે એ મસ્જિદની નીચે આખરે પહેલાં શું હતું. અને ત્યારે ઈએસઆઈએ એમનો એક રિપોર્ટમાં કહ્યું કે જે જગ્યા ઉપર આ વિવાદિત ઢાંચો હતો તેના નીચે મળેલા આ અવશેષો પરથી તો એ વાત સાબિત થાય છે કે ત્યાં પહેલાં મંદિર હતું અને આ સરકારની સામે, કોર્ટની સામે મૂકેલું સૌથી મોટું સાયન્ટિફિક પુરાવો હતો. અને એના પછી સાલ 2010માં ઇલાહાબાદ હાઈકોર્ટ આ વિવાદિત સ્થળને રામલલા બિરાજમાન અને નિર્મોહી અખાડાની વચ્ચે 3 બરાબર ભાગની જમીન વહેંચવાનો આદેશ આપ્યો. પરંતુ વર્ષ 2011માં સુપ્રીમ કોર્ટે આ અયોધ્યા વિવાદ પર આ ઇલાહાબાદ હાઈકોર્ટના આ 3 ભાગ પાડવાના આ ફેસલા ઉપર રોક લગાવી દીધો. અને એના પછી લાંબી સુનવાઈ પછી 9 નવેમ્બર 2019ના રોજ સુપ્રીમ કોર્ટના 5 જજોની બેઠક થઈ અને પછી નક્કી કરવામાં આવ્યું, ત્યારે ફેસલો રામ મંદિરના પક્ષમાં આવ્યો, જેમાં 2.77 એકર વિવાદિત જમીન હિન્દુ પક્ષને મળી અને મસ્જિદ માટે 5 એકર જમીનનો એક અલગ આદેશ આપવામાં આવ્યો. અને આખરે એ સમય આવી જ ગયો કે જ્યારે 5 ઓગસ્ટ 2020ના રોજ રામ મંદિરની ભૂમિપૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો અને એ દિવસ પણ આવી ગયો કે મંદિર પૂરી રીતે તૈયાર થઈને બની ગયું અને 22 જાન્યુઆરીના રોજ તેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજાયો. અને આમ મિત્રો, આટલા મોટા 500 વર્ષના સંઘર્ષ પછી ભગવાન શ્રી રામનું મંદિર બન્યું હતું અને ઘણા લોકોએ પોતાના જીવનું બલિદાન પણ આપ્યું હતું અને ઘણા લોકો કે જે આ રામ મંદિર માટે પોતાની આખી જિંદગી કોર્ટ કચેરીમાં કાઢી હતી. તો મિત્રો, આ હતો ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિરનો ઇતિહાસ. મિત્રો, આવા જ અને નોલેજેબલ વિડીયો જોવા માટે આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.